Hello friends, welcome to Achieve Classes. તો આગળ વધીએ સ્વાધ્યાય 1.1ના દાખલા નંબર 2 પર. તો I hope that કે તમે જે ઇન્ટ્રોડક્શનનો વિડીયો છે તે તમે જોઈ લીધો હશે. ના જોયો હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો સ્ટાર્ટ કરીએ સ્વાધ્યાય 1.1. હવે આની અંદર જે દાખલા નંબર 2 અને 3 છે એ મોસ્ટ આઈએમપી દાખલા કહી શકાય. તો સ્ટાર્ટ કરીએ. દાખલા નંબર 2 આપણને શું કહે છે કે 3 અને 4ની વચ્ચેની 6 સંમેય સંખ્યાઓ શોધો. ચલો, તો સંમેય સંખ્યાઓ કોને કહેવાય? તો એ આપણે ઇન્ટ્રોડક્શનની અંદર જોઈ ગયા કે જે સંખ્યાઓને પી બાય ક્યુ સ્વરૂપમાં, મીન્સ કે અંશ અને છેદના સ્વરૂપમાં દર્શાવી શકીએ, તો તે જે સંખ્યાઓ છે તેને આપણે સંમેય સંખ્યા તરીકે ઓળખતા હતા. તો 3 અને 4 વચ્ચેની 6 સંમેય સંખ્યાઓ શોધવાની કીધેલી છે. તો દાખલો કઈ રીતે સ્ટાર્ટ કરશું, સારી રીતે ધ્યાન આપજો. બધા જ જે સંમેય સંખ્યાઓ શોધવાના જેટલા બી દાખલા તમને પૂછાશે તે બધાની અંદર આ સેમ મેથડ આવશે. તો સ્ટાર્ટ કરીએ આપણે આનું સોલ્યુશન. તો આપણને જુઓ, 6 સંમેય સંખ્યાઓ શોધવાની કીધેલ છે. તો આ દાખલા એ બે રીતે ગણી શકાય છે, પરંતુ જે સહેલી મેથડ છે તે રીતે હું તમને ગણાવીશ. તો 6 સંમેય સંખ્યાઓ શોધવાની કીધેલી છે, તો અહીં આપણે લઈશું એન બરાબર 6. હવે આ જે એન લીધેલા છે એની અંદર આપણે 1 ઉમેરીશું તો એન પ્લસ 1 એટલે શું થશે? એનની કિંમત 6 પ્લસ 1 આપણે કરીએ તો કેટલા થશે? 7 થશે. ચલો, હવે આગળ આપણે શું કરીશું? તો કે જે સંખ્યા આપણને આપેલી છે પ્રથમ તે લખીએ. 3 આપેલા છે, તો 3ને જો આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં, મીન્સ કે સંમેય સંખ્યાના સ્વરૂપમાં દર્શાવીએ તો તેને આપણે શું લખી શકીએ? 3 છેદમાં 1 એવું લખી શકાય. હવે અહીં જે સંખ્યા આપણને મળી છે એન પ્લસ 1 કરતાં કોણ મળ્યા છે? 7 મળ્યા છે. તો આ સંખ્યાને આપણે અંશ અને છેદમાં 7 7 વડે ગુણી લઈશું. ચલો, ફરીથી એક વખત સમજાવી દઉં છું કે જે સંખ્યા તમને આપેલી હોય, જેટલી સંખ્યાઓ તમારે શોધવાની હોય, 6 શોધવાની છે તો એન બરાબર 6 લઈશું, એન પ્લસ 1 કરીશું એટલે કેટલા થશે? 7. જે આપણી સંખ્યાઓ છે પ્રથમ સંખ્યા તેને અંશ અને છેદમાં 7 7 વડે ગુણીશું. ચલો, જો અંશ અને છેદમાં આપણે 7 7 વડે ગુણીએ તો કોણ કહેવાય? એક જ કહેવાય ને, તો તેનો કોઈ અર્થ રહેતો નથી. ચલો, 3 ગુણ્યા 7 કરીએ એટલે કેટલા આવશે? 21 ભાગ્યા 7. જુઓ તો 7 તરી 21 કેન્સલ થાય તો કોણ? 3 આવે જ છે. ત્યારબાદ જે બીજી આપણી સંખ્યા આપણને આપેલી છે તે કઈ આપેલી છે? 4. તો 4ને સંમેય સંખ્યા સ્વરૂપે દર્શાવીએ તો 4 છેદમાં 1 લખી શકાય. તો આને પણ આપણે ગુણીશું અંશ અને છેદમાં 7 7 વડે. ચલો, 4 સીતા 28 અને 1 સીતું 7. તો હવે આપણને જે બે સંખ્યાઓ મળી આપણી સંમેય સંખ્યાઓ, 21 ભાગ્યા 7 એટલે 3 જ કહેવાય, 28 ભાગ્યા 7 એટલે 4 જ કહેવાય. હવે આપણે અહીંયા ડ્રો કરીશું એક સંખ્યા રેખા. આ સમજવા માટે છે, આ તમે નહીં ડ્રો કરો તો બી ચાલશે. ચલો, તો જે પ્રથમ આપણને સંખ્યા મળી હતી એ કઈ મળે છે આપણને? 21 છેદમાં 7. તો આને 7 તરી 21, તો બીજું આને હું શું કહી શકું? 3 પણ કહી શકાય ને. આ તમને સમજાવવા માટે દર્શાવું છું. આ જે સ્ટેપ હમણાં સમજાવું છું એ તમે નહીં લખો તો ચાલશે. આના પછીનો જે સ્ટેપ આવે છે ડાયરેક્ટલી એને તમે લખો તો બી ચાલે.
ચલો, જે બીજી આપણને સંખ્યા મળી છે તે કોણ મળી છે? 28 છેદમાં 7 મળે છે. ચલો, તો 7 ચોક 28 એટલે આપણને કોણ કહેવાય? 4 કહેવાય. તો હવે જે આપણે સંખ્યા લખીશું એ કોની કોની વચ્ચેની લખાશે? 3 અને 4 વચ્ચેની. કેટલી સંખ્યાઓ આપણે લખવાની છે? તો આપણે 7 સંખ્યાઓ લખવાની છે. સોરી, 6 સંખ્યાઓ. તો આપણે લખીએ 6. ચલો, 21 છે તો 21 પછી કોણ આવે? 22 છેદમાં 7. છેદમાં એ સંખ્યાને સેમ રાખવાની છે. એના પછી કોણ આવશે? 23 છેદમાં 7, એના પછી 24 છેદમાં 7, ત્યારબાદ 25 છેદમાં 7, 26 છેદમાં 7 અને 27 છેદમાં 7. કેટલી? 1, 2, 3, 4, 5 અને 6 સમય સંખ્યાઓ આપણી થઈ ગઈ. તો હવે જો તમારે ફાઇનલ આન્સર જો તમારે લખવો હોય તો તમે લખી શકો છો કે 3 અને 4 વચ્ચેની કેટલી કીધેલી છે? 6 સમય સંખ્યાઓ, 6 સમય સંખ્યા નીચે મુજબ છે, નીચે મુજબ છે. ચલો, કઈ કઈ છે? તો આપણે લખી દઈએ 22 છેદમાં 7, 23 છેદમાં 7, 24 છેદમાં 7, 25 છેદમાં 7, 26 છેદમાં 7 અને 27 છેદમાં 7. તો આપણી 6 સમય સંખ્યાઓ આપણને મળી ગઈ છે. તો એકદમ સહેલામાં સહેલો દાખલો કહી શકાય છે. ઓકે, તો હવે આ દાખલાની અંદર જો તમને ખ્યાલ આવી ગયો હોય તો આ જે દાખલો છે તેને તમે જાતે ગણવાનો ટ્રાય કરજો. કે હવે તમે કહેશો કે અહીંયા તો શું આપેલું હોય? 3 ભાગ્યા 5 આપેલું, 4 ભાગ્યા 5. પેલું તો 3 અને 4 વાળું હતું, તો આ દાખલો ટફ પડે ના, એવું નહીં. ચલો જોઈ લઈએ આ દાખલાને પણ. જે મિત્રોને આવડતો હોય તે વિડીયોને પોઝ કરી અને જાતે ગણવાનો પ્રયત્ન તમે કરી શકો છો. તો ચલો સ્ટાર્ટ કરીએ આનું સોલ્યુશન. કેટલી સમય સંખ્યાઓ આપણને શોધવાની કીધેલી છે? ચલો, એન બરાબર કેટલા લઈશું? 5 શોધવાની કીધેલી છે, તો એન બરાબર આપણે લઈશું 5. હવે જો એન પ્લસ 1 કરીએ, એન પ્લસ 1 કરીએ તો કેટલા થવાના છે? બોલો, કેટલી? 5 શોધવાની કીધેલી છે, તો 5 પ્લસ 1 એટલે હું ડાયરેક્ટલી કેટલા લખીશ? 6 લખીશ. ચલો, ખ્યાલ આવી ગયો તમને? હવે આપણને કઈ બે સંખ્યાઓ કીધેલી છે? પહેલી સંખ્યા કીધેલી છે 3 છેદમાં 5. રકમ તમે બુકમાં જોઈ લેજો સારી રીતે, 3 છેદમાં 5. ચલો, કેટલી મળે છે આપણને? એન પ્લસ 1 6 મળે છે, તો અંશ અને છેદની અંદર આપણે 6 6 વડે ગુણી લઈએ તો જવાબ થશે 3 છંગ 18, 5 છંગ કેટલા થાય? 30. ચલો, બીજી જે આપણી સંખ્યા હતી તે કઈ હતી? 4 છેદમાં 5. તો લખીએ 4 છેદમાં 5, અંશ અને છેદમાં 6 6 વડે ગુણીએ, 4 છંગ 24, 5 છંગ 30. તો આપણે કોની કોની વચ્ચેની સંખ્યા લઈશું? ચલો, હવે આ જગ્યાએ આપણે દર્શાવીએ સંખ્યા રેખા. ચલો, કઈ કઈ સંખ્યાઓ હતી આપણી? જે મેઇન મળે છે તે જ આપણે લઈએ. ચલો, 18 છેદમાં 30 એટલે શું કહેવાય? 3 છંગ 18 અને 5 છંગ 30, 6 6 કેન્સલ, એટલે ઉપર જે આપણી મેઇન સંખ્યા આવે છે એ કોણ આવે છે? 3 ભાગ્યા 5. આ તમને સમજાવવા માટે લખું છું, નહીં લખો તો બી ચાલશે. ચલો, ત્યારબાદ આપણને જે બીજી મળે છે તે કોણ મળે છે? 24 છેદમાં 30, 6 ચોક 24 અને 6 પંચા 30, એટલે 4 ભાગ્યા 5 કહેવાય કે ના કહેવાય? ચલો, કહી શકાય. હવે આની વચ્ચેની એટલે ચલો 16 પછી કોણ આવે? 17 છેદમાં 30, 18 છેદમાં, અરે સોરી, 18 છે તો 18 પછી કોણ આવશે? 19, પછી કોણ આવશે? 20 છેદમાં 30, ત્યારબાદ કોણ આવશે? 21 છેદમાં 30, પછી 22 છેદમાં 30 અને 23 છેદમાં 30. કેટલી સંખ્યાઓ? 1, 2, 3, 4 અને 5 સંખ્યાઓ મળી જાય છે. તો હવે જો તમારે અહીં ફાઇનલ સ્ટેટમેન્ટ લખવું હોય તો તમે લખી શકો કે 3 ભાગ્યા 5 અને 4 ભાગ્યા 5 વચ્ચેની 5 સમમેય સંખ્યા, 5 સમમેય સંખ્યાઓ નીચે મુજબ છે. ચલો લખી દઈએ આપણે કઈ કઈ સંખ્યાઓ મળે છે. તો આવી રીતે જો તમે લખશો તો તમને દાખલાના પૂરા માર્ક્સ મળશે. ચલો 18 છે તો 18 પછી કોણ આવશે? 19 છેદમાં 30, 20 બાય 30, 21 by 30, 22 by 30 and last one is 23 by 30. તો આ 5 સમય સંખ્યાઓ આપણને મળે છે. તો આની સાથે આપણો સ્વાધ્યાય 1.1નો દાખલા નંબર 2 અને 3 પૂરા થાય છે. આવી રીતના જે એક્સ્ટ્રા એક્ઝામ્પલ છે તે તમારી પ્રેક્ટિસ વર્કની અંદર આપેલા છે, તો તે પણ તમે ગણવાનો પ્રયત્ન કરી શકો છો, અથવા તો જો તમને કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તો મળીએ હવે આપણે નવા વિડીયોની અંદર. Thank you.